આમ ખેડૂતને મારી નાખવાનો? આ જુઓ, આ એક તમારું એક મગફળી નથી, આમ જુઓ, 30% આ મારામાં ભેગ છે. તો આમાં રેનો રેમ્બો કઈ? પ્લીઝ મને ખાલી એટલું કહેજો અને આ વીડિયો શેર કરજો, જેથી કરીને આવતા વર્ષે બીજા ખેડૂત છેતરાય નહીં અને આ રેનો રેમ્બોના સાળે સડે નહીં. રેનો રેમ્બોમાં હવે મિત્રો 70% આ મગફળી છે મારી પાસે અને 30% મેં તમને બતાડીને ડુપ્લિકેટ બિયારણ છે. પણ હજી સુધી કંઈ ખેડૂતને ન્યાય કોઈ અપાવરાવ્યો નથી. અને ન્યાય અપાવરાવવાના હોય તો મિત્રો બધી આવી નથી મિત્રો, પણ 30% આ વસ્તુ આપણને રેનો રેમ્બોવાળાએ ભટકાડી દીધી છે. આ કઈ છે ને રેનો રેમ્બોમાં આ કઈ નીકળે ને એક મને ખબર નથી. જુઓ, આ ઝીણી ઝીણી મગડી આપણે મગડી આવતી ને નાની એવી, એવું છે ને આ લીલો કાચ જે રોપો છે. આપણે એટલામાંથી નથી લીધી મિત્રો, વીણી નથી ક્યાંય. અને હજી હું તમને બતાવીશ. ત્યાર પછી મિત્રો આ જુઓ, હવે આ કઈ છે? આ કઈ છે? આ જુઓ ભાઈ, કાંઈ દેખાય રેમ્બો રેખું લાગે તમને આમાં? આ રેમ્બોની છે હો. રેમ્બો વાળાએ કીધું રેમ્બોની છે એમ, પણ હવે ઓલી રેમ્બોની છે કે આ રેમ્બોની છે એમને ખબર પડતી નથી. મગફળીમાં તમને થોડું માહિતી આપી દઉં તો આપણે આ રોપો કહેશો મિત્રો. તો આનો દાણો જુઓ મિત્રો, આપણે ફાલ તો જોઈએ કે જેવો આપણે આપણી જમીન જેવી હોય એ રીતનો ફાલ આવે, એટલે ફાલમાં આપણે એને કાંઈ નથી કહેવું. પણ આ તમે આની આ મગફળી જોજો, હજી હું બીજો ખેંચીને લાવું. જો મિત્રો, આ તમામ રેનો રેમ્બો છે. કઈ રેનો રેમ્બો? આ આખા પડાની મારા નવે નવ વીઘાની રેનો રેમ્બો છે અને એમાં આ રીતનો ફાલ ફૂલ છે અને એની જે સિંગ છે એ હું તમને બતાવું. અત્યાર સુધી મિત્રો આમાં આપણે કલમ હાંકતા હતા, એટલે આમાં આપણે હારી હારી સિંગ છે ને એ તોડી અને એને સિંગ તમને બતાવું. અને ત્યાર પછી જે મારે મેન વાત કરવાની છે ને મિત્રો, જો આ મિત્રો એની સિંગ છે. હવે એને આપણે ફોલીએ, તેનો દાણો કવડો આવે ને તે મેદાન જોઈ લો.
જો મિત્રો, આ એનો દાણો છે. હવે મિત્રો, હું હાવ આમ ઊંચો હાથ કરીશ ને તો મારું જમ્બલ બંધ પડી જાય છે. ઇન્સ્ટા 360 જેમ્બલ ગેમ્બલ જે છે એમથી આપણે વિડીયો ઉતારીએ ટ્રેકિંગથી, કારણ કે મિત્રો એમાં શું હોય કે આપણી પાસે કોઈ હોય નહીં કોઈ આપણે હારે, એટલે આપણે એનાથી વિડીયો ઉતારતા હોઈએ છીએ. પણ આ રીતના એના દાણા હોય છે અને એમાં આપણે ઊંચો હાથ કરીએ ને એટલે ટ્રેકિંગ શરૂ થઈ જાય ને ઊંચો હાથ કરીએ એટલે ટ્રેકિંગ બંધ થઈ જાય. હવે આ જોયા તમે તો બહુ મોટા અને સારા દાણા છે. ત્યાર પછી મિત્રો આ મગફળી આપણે તોડીએ. એક તો ઉડી ગયો. <laughs> જો આ મગફળી આપણે આ બાજુ કેમેરો આવે ભૂલાઈ જાય હારું. પ્યોર હાવ દેશી ખેડૂતને દીકરા હો ભાઈ, આમાં કાંઈ ન ઘટે. જો મિત્રો, આ એના દાણાનો ભરાવ અને સાઈઝ ને આ બધી વસ્તુ તમે જોઈ શકો છો કે કેવો આનો ભરાવ છે, કેવી સાઈઝ છે. તો સારી છે, કોઈ ફરિયાદ નથી. રેનો રેમ્બોમાં કોઈ ફરિયાદ નથી. જુઓ, છે કોઈ ફરિયાદ? કોઈ ફરિયાદ નહીં. પણ હવે જે વાત આવે છે કે મિત્રો, આ રેનો રેમ્બોનો છે ને મિત્રો, હું તમને ત્યાં લાવું. આપણે અત્યારે હું ખેંચું ને રેનો રેમ્બો ખેંચું છું. આ રેનો રેમ્બો જ છે. જો આ છોડવો તમે જુઓ, સુકાઈ ગયો છે. આ મગફળી બધી પાકી ગઈ છે ને રેડી થઈ ગઈ છે, બરોબર. હવે આપણે બીજો એક રોપલો ખેંચવાનો છે. તો હવે મિત્રો હું આ રોપડો ખેંચું છું. એક બીજો એક આ રોપડો ખેંચી લઉં. આપણે એટલામાંથી જ ખેંચવાના છે, આઘું નથી જવાનું. આ ખેંચી લો વારો. જે આપણે હજી થોડાક આમ હાલીએ એટલે આપણે છે ને ચારે ફરતું બધી વસ્તુ મળી રહે. આ ખેંચી લઉં મિત્રો. એક આ ખેંચી લઉં. એક આવડે આ ખેંચી લઉં મિત્રો. એક એની બાજુની આવડે આ ખેંચી લઉં.
આ જોજો હો મિત્રો, હું જે એટલામાં ને એટલામાં જ છું, આગો નથી ગયો. હવે મિત્રો આ રોપડા હું ખેંચીને લાવ્યો છું, તમે જોઈ લો પહેલાં, બરોબર. હવે હું અહીં રેનો રેમ્બોનો એક રોપડો ખેંચું અહીંથી. જુઓ મિત્રો, આ રેનો રેમ્બોનો છે, એનું ઝાડવું તમે જુઓ. અને આપણા આ ખરીદાનો ભાઈ, આ એની મગફળી જોઈ લો, જોઈ આ એની મગફળી, આ મુઠ્ઠીમાં મુઠ્ઠી એક વેચ જેવડું એનું ઝાડવું. અને હવે આ જુઓ મિત્રો, આ કઈ છે ને રેનો રેમ્બોમાં આ કઈ નીકળે ને એક મને ખબર નથી. જુઓ આ ઝીણી ઝીણી મગડી આપણે મગડી આવતી ને નાની એવી, એવું છે ને. આ લીલો કાચ જે રોપો છે, આપણે એટલામાંથી નથી લીધી મિત્રો, વીણી નથી ક્યાંય. અને હજી હું તમને બતાવીશ. ત્યાર પછી મિત્રો આ જુઓ, હવે આ કઈ છે, આ કઈ છે, આ જુઓ ભાઈ, કાંઈ દેખાય રેમ્બો રેખું લાગે તમને આમાં? આ રેમ્બોની છે હો, રેમ્બો વાળાએ કીધું રેમ્બોની છે એમ, પણ હવે ઓલી રેમ્બોની છે કે આ રેમ્બોની છે એમને ખબર પડતી નથી. ત્યાર પછી આ જુઓ, છે આ રેમ્બોનું કાંઈ આમાં લીલી કાચ છે હજી. જુઓ આ રોપો પાછો રેમ્બોનો છે, આ રેમ્બોનો જુઓ, આ રેમ્બોનો કે આ રેમ્બોનો, આ રેમ્બોનો કે આ રેમ્બોનો, કાંઈ ખબર પડે તમને? તો મિત્રો મારો કે હજી હું તમને બતાવું, હાલો મારી આગળ. આ લીલો કાચ છોડવો છે એ આપણે ખેંચીએ. આ લીલો કાચ છોડવો છે મિત્રો, એની પછી આ મોટા ડાળાવાળો એક રોપડો અહીં છે, એ ખેંચીને લાવવું.
આ બધું લાઈવ જ કરવું છે, ભલે થોડીક વાર લાગી જતી. હવે આ કઈ છે ભાઈ? આ મોટા મોટા ડાળા જુઓ, મારી જવડા છે. ગોઠણ ગોઠણ એમ થઈ મિત્રો. ત્યાર પછી આ જુઓ લીલો કાચ, કેટલી ફાલ છે? ચાર ત્રણ એક કેસિંગ. આમાં વેચવા માટે એક કેસિંગ હાલે એમને, ખાવામાં તેલ કાઢવામાં ના હાલે. જુઓ તમે. પછી આજ કાંઈક હાવ નવું જ બિયારણ આવી ગયું. જુઓ, આ જુઓ, બધી આવી નથી મિત્રો, પણ 30% આ વસ્તુ આપણને રેનો રેમ્બોવાળાએ ભટકાડી દીધી છે. હવે આમાં ખેડૂત ઘડી કેટલાકને સામે આંદોલન કરવું અને આંદોલન કરવાથી આપણે સફળતા ક્યાં કોણ આપે છે? જે કોઈ આવે એ પોતાનું પેટ લઈને આવે. પહેલી વાત તો એ, આપણે કોઈ સરકારના વિરોધી નથી, ભાજપના નથી, આપના નથી, કોંગ્રેસના. કારણ કે મિત્રો અમારું કામ અમારું છે ને સ્થાનિક રાજકારણ હોય મિત્રો. કારણ કે 2018માં મારા મમ્મી નિવૃત્ત થયા, તે પોતે બિનહરીફ સરપંચ હતા. હવે એટલે અમારું સ્થાનિક રાજકારણ હોય આપણું, પણ હજી સુધી કંઈ ખેડૂતને ન્યાય કોઈ અપાવરાવ્યો નથી. અને ન્યાય અપાવરાવવાના હોય તો મિત્રો મારા ગામમાં હોએ 100% ખેડૂત જે જે લોકો રેનો રેમ્બો મગફળી લાવ્યા છે એની પરિસ્થિતિ આ છે. મેં જો અહીંયા પાથરો મોટો જબરો પાડી દીધો મિત્રો. આ જુઓ, જોયું? જુઓ, હવે હું રેનો રેમ્બો, હવે હું બીજા છોડવા લાવું. હવે મિત્રો હું બીજા રોપડા લાવું કે જે 70% છે, જેમાં ફાલ ખૂબ સારો છે, મોટો દાણો છે અને દાણો આ રીતનું જો આ તોડવા પણ જો મિત્રો, જે આ રીતનો દાણો છે મિત્રો, આવું આપણી પાસે 70% આવો દાણો છે. એટલે હવે આ મગફળી લાવું છું હું ખેંચીને, એટલે તમને સત્ય હકીકતની ખબર પડે.
હવે મિત્રો 70% આ મગફળી છે મારી પાસે અને 30% મેં તમને બતાડીને ડુપ્લિકેટ બિયારણ છે. હવે આ રેનો રેમ્બોવાળાને કોણ કહે કે ભાઈ આવા બિયારણ હું કરવા પધરાવી દેશો? અને દર વખતે કા ઉગાવામાં ફેર પડે, સિંગ ખવાય કે છે. આ સિંગ કેવું છે ને મિત્રો કે સિંગ ભાળી પછી રહેવાય નહીં આપડતી, કારણ કે આપણી કાજુ બદામ બધું એમાં છે. પણ હવે મિત્રો આને કોણ કે હવે આ રેનો રેમ્બોની છે કે પછી આપણા હેઠે નાખી આ બધી રેનો રેમ્બોની છે? જો આ રેનો રેમ્બોની આમાં કહીએ છે મિત્રો, આવડે આ રેનો રેમ્બો છે કે આ રેનો રેમ્બો છે? જો આ વેત વેતના ખાલી પાંદડા છે ને આનો જુઓ <laughs> તો આમાં રેનો રેમ્બો કઈ? પ્લીઝ મને ખાલી એટલું કહેજો અને આ વિડીયો શેર કરજો, જેથી કરીને આવતા વર્ષે બીજા ખેડૂત છેતરાય નહીં અને આ રેનો રેમ્બોના સાળે સડે નહીં. રેનો રેમ્બોમાં ભેગતું બિયારણ નાખીને ખેડૂતને છેતરી અને ઊંચા ભાવના પૈસા લઈ જવાની ફરશે. કારણ કે મિત્રો એ મારે શું કહેવું આ કંપનીને, એટલે તમે માગો મોઢે માગો એ રૂપિયા ખેડૂતનો દીકરો આપે. કાંઈ તમને લાજ શરમ છે કે આવો ઠોઠમ ઠોઠ જ સવો લુખો કાંઈક ખેડૂતની સામે જુઓ, ખેડૂતની માં આણવાનું બંધ કરો. હવે જો આ ખેડૂત ઉપર છે ને તો તમારા કંપનીના પાયાય નહીં જડે તમને. આમ ખેડૂતને મારી નાખવાનો? આ જુઓ, આ એક તમારું એક મગફળી નથી, આમ જુઓ 30% આ મારામાં ભેગ છે, 30% તમે ખોટું બિયારણ ઠોકી દીધું. હા હરો, કાંઈક લાજ શરમ રાખો. આ સાચી છે, પણ આ તમારી છે કે શું છે? અને તમારી હોય તો આ બિયારણ ખેડૂતને આપો. નહીં, શરમ આવી જોવે ખેડૂતને મારવામાં. એટલે જ્યાં હોય હું ખેડૂત એકને જ ભાળો, કડદાવાળા આવે જે ખેડૂને ભાળે, ત્યાં આમથી એગ્રોવાળો દોડે એ ખેડૂને ભાળે, દવાવાળો દોડે એ ખેડૂને ભાળે, સિટીમાં જાવ પોલીસવાળો આડો ઊભો રહે તોય ખેડૂને ભાળે કે આની પાસે હેલ્મેટ, આ ભાઈ પાસે ડોક્યુમેન્ટ નહીં હોય, એ વાડીએથી સીધો આવ્યો છે, આને પકડો. ટ્રેક્ટર લઈને સિટીમાં જાવ તો ખબર હોય આ ટ્રેક્ટરના કાગળ એને ખિસ્સામાં નહીં હોય, આને પકડી લો. સરકારને ખબર છે કે આને ખોટું ખોટું લોભ લાલચ આપી દો એટલે આ મત આપી દે તમને, અને આપણે આપી દઈએ પાછા. આપણે એટલા બધા તો ઈમાનદાર કે પાછા મત આપી દી, ગમે સરકારને આપી દી. હું તો કહું મતદાનનો જ વિરોધ કરો. નથી ભાજપને દેવા, નથી કોંગ્રેસને દેવા, નથી આપને દેવા, નથી કોઈ અધર પાર્ટીને દેવા, કોઈને મત જ નથી દેવો અમારે. જ્યાં સુધી ખેડૂતનું યોગ્ય નિરાકરણ ન આવે, પોષણક્ષમ ભાવ, ખેડૂત પકવે એટલો માલ ખેડૂતની પાસેથી લઈ લેવાનો, બસ આ બે જ અમારા મુદ્દા છે. પછી અમારે તમારો હપ્તોય નથી જોતો, એ તમારી પાસે રાખો. તમારા હેલિકોપ્ટરમાં ડીઝલ પુરાવજો કે 2-2 હજાર રૂપિયા અમે ભીખ માગા નથી, અમને અમારા પૂરતા ભાવ આપી દો, અમારી પાસે હોય એટલો માલ લઈ લો. આ બે વસ્તુ કરી દો ને એટલે અમારે કાંઈ નથી જોતું. તમ તારા તમે આ વર્ષે એકદમ જમા પાછા કરાવવાના પૈસાના લોનના રવાડે તમે ચડાવી દીધા ને અમને, હું ભેળો છું, હું લોન જ મેં લીધી છે મિત્રો. અને ખેડૂત માત્ર લોન લે છે બિચારો, કારણ કે કાંઈ ન હોય તો ઢાળિયું કરવા લેવી પડે, આશરો કરવા લેવી પડે, એ બધું કરી આ બાળકોના લગ્ન આવી જાય એમાં લેવી પડે, વેસવાળા આવી જાય. 1,32,000 ઘરેણું પહોંચાડ્યું. મિત્રો, હું એક કિસ્સો કહું છું, વિડીયો લાંબો થઈ જાય પણ હું તમને કિસ્સો કહું છું મારો પોતાનો, કે આજથી 3 વર્ષ પહેલાં આજે હું કાજી વેચું છું ને, અત્યારે 250થી માંડી અને 300નો ભાવે વેચું છું અને જાજી 270, 75થી 80ના ભાવમાં જાજી જાય છે. હવે એક દિનનો સમય હતો મિત્રો કે સત્ય ઘટના છે મિત્રો, કે આજથી 3, 3.5 વર્ષ પહેલાં એ કળી વેચાણી, 600 રૂપિયાનો ભાવ આવ્યો. અમે બે ભાઈઓ, મારા મમ્મીએ કીધું કે બંને ભાઈઓના ઘરનાને એક એક કમરમાં પહેરવાનો જુડો કરાવી દેવાનો છે. અને એ જુડો અમે કરાવ્યો 18,000નો એક, એટલે 36,000ના બે જુડા કરાવ્યા મોટા મોટા. મિત્રો, ગઈ સાંજે પુષ્પ નક્ષત્ર હતું એટલે એમની પાસે સોનીની દુકાને ગયા કે આપણે નાનું એવું ઘરેણાની ખરીદી કરી અને મારી દીકરીની માટે મેં ચાંદીના સડા લીધા. ત્યારે જુડો સાથે લેતો ગયો કે ભાઈ આ જુડાનું મારે ભાવ જાણવા માટે, સત્ય હો મિત્રો, એક શબ્દ ખોટો નહીં, ભાવ જાણવા માટે હું જુડો સાથે લેતો ગયો અને એ જુડાના મને 50,000 કીધા. 18,000માં આવેલો જુડો એના મને 50,000 કીધા. અને મિત્રો, મારી કળી અત્યારે 270માં જાય, ઘણા ખેડૂતની 235માં ગઈ અને 7થી 8 ખેડૂતની મિત્રો 170માં ગઈ. ચાંદીના ભાવ 1.25 લાખ અને મારી કળીનો ભાવ 1.25 રૂપિયો. આ મગફળીનો ભાવ, કપાસનો ભાવ, એમાં કડદો આવે, આમાં માટી આવે, મગફળી માટી આવે પાછી. આ ખેડૂતનો ક્યાંય ઉદ્ધાર નથી. કોઈ પણ સરકાર આવે, તમે ખુદ તમારા રક્ષક બનો અને ખેડૂતોનું જ ગ્રુપ બનાવો. કોઈ રાજકારણીને પાસે જવું નથી મિત્રો. મને કોઈ રાજકારણી સાથે વિરોધ નથી. આપણી સાથે આવે welcome, આગેવાની ખેડૂતની.
આપણી સાથે આવો, welcome છે તમારું, પણ અમારો આગેવાન અમારો જે તે ગામનો ખેડૂત હશે. ફલાણો મસીહા આવે છે ને ફલા સિંહ તો અમે છીએ કે અમારા કારણે તમારા પેટ ભરાય છે અને તમે પાછા અમારા નામ ઉપર અમારા ખંભે પડીને તમારા પેટ ભરવા નીકળી જાઓ. નહીં, ખેડૂત ખેડૂતનો મસીહા બનશે. ખેડૂતને જ આગેવાની કરવી પડશે. ગામ દીઠ ગ્રુપ બનાવો, ગામ દીઠ ગ્રુપ બનાવો. ગ્રુપમાં મોટામાં મોટો ખેડૂત હોય, સારામાં સારો ખેડૂત હોય, એને ગામના ખેડૂતનો પ્રમુખ બનાવો અને તે રજૂઆત કરે અને એ રીતે એક આખું ગુજરાતમાં સંગઠન કરવા માટેના આપણે ધીરે ધીરે પગલાં લઈ રહ્યા છીએ, મહેનત કરી રહ્યા છીએ. પણ પરિસ્થિતિ મારી થોડીક ન્યા છે કે હું પોતે ખેતી કરું છું, સાઈડ બિઝનેસ નથી, એટલે ક્યાંક ને ક્યાંક ટૂંકો પડતો હોઉં છું. પણ તમે જો સપોર્ટ આપતા હશો તો કોમેન્ટ કરજો, તમારા નંબરો મોકલજો અને આપણે ધીરે ધીરે એ તરફ આગળ વધ્યું અને ખેડૂતોનો અવાજ અહીંયા નહીં પણ દિલ્હી સુધી પહોંચાડવા આપણે તમામ ખેડૂત સાથે મળીને સક્ષમ થઈએ. ઘણા આપણી કરતાં હોશિયાર ખેડૂતો હોય છે, આપણી કરતાં ઘણી રીતે આગળ પડતા હોય છે, બધી રીતે સુખી હોય છે, એવા ખેડૂતોને પણ આપણે સાથે સામેલ કરશું અને ભવિષ્યમાં એક એવો ખેડૂત સમાજ બનાવશું કે સમાજ ઘણો આગળ હોય અને ફક્ત એ ખેડૂત સમાજનું નામ પડે ને ત્યાં ભલ ભલું રાજકારણ ધ્રુજી જાય, ભલ ભલી સત્તા ધ્રુજી જાય, ખાખી કપડું ધ્રુજી જાય, વ્હાઇટ કોલર કાળા કામ કરતું હોય ધ્રુજી જાય, એવું એક ખેડૂત ગ્રુપ બનાવશું જેથી કરીને ખેડૂતને ન્યાય પોતે પોતાના બાપનો છે ને લઈ શકે, કોઈ આપી દે એમ નહીં. તો આ સાથે મિત્રો હવે આપણે મળશું નવા વિડીયોમાં. જે કાંઈ મારી વાત હતી મેં તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.